હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જ છો. સ્વાગત કરું છું મારા આજના નવા વ્લોગમાં. અને અત્યારે વાગી જશે ત્રણ, તો ત્રણ વાગ્યે વિડીયો ચાલુ કર્યો છે. અને જેમ કે બધાને ખબર જ છે કે કાલે ગયું રક્ષાબંધન, તો રક્ષાબંધનનો તો આપણે એક વિડીયો બનાવી નાખ્યો છે. જો અમારી યુટ્યુબ ચેનલમાં જેને ચેક કરી દો, રક્ષાબંધન વિશેનો બનાવેલો છે. તો વિડીયો સારો લાગે તો એક લાઈક કરી દેજો અને આજના વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. તો મિત્રો, મારા હાથમાં અત્યારે રાખડી છે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ રાખડી છે. ટોટલ છ રાખડી મારે આવી છે. તમારે કેટલી રાખડી થઈ છે મને કોમેન્ટ કરી જણાવજો. મિત્રો, આ બે રાખડી જે રુદ્ર ચાંદીની રાખડી છે ને, એ મારા બેને બાંધેલી છે. બીજી છે આ કઈ છે, ભોળાનાથની શિવલિંગવાળી છે. અને આ છે રુદ્રાક્ષના ખોટા પારાની છે. આ છે એક ડાયમંડની છે, ઓમ લખેલું. અને આ એક મોટા ચકદાવાળી છે. ટોટલ છ રાખડી થઈ છે મારે. તો મિત્રો, આજે રાખડીની જે હરું છે રુદ્રાક્ષના પારાવાળી, એ ચાંદીની હરું છે. હવે અત્યારે ચાંદીના શું ભાવ છે આપણને કાંઈ ખબર નથી, પણ તમે કોમેન્ટ કરીને જણાવી દેજો કે આ રાખડીની કિંમત કેટલી હશે. તો મિત્રો, રક્ષાબંધનમાં મારે જે બેન છે એ મારે બે બહેનો છે અને બે અત્યારે બોરડા, તળાજાનું તાલુકાનું બોરડા ગામ કરીને છે, માયાભાઈ આહિરનું ગામ, એ ગામમાં સાસરે છે અને ત્યાંથી કાલે આવ્યા હતા રાખડી બાંધવા માટે. અને બોરડા ગામ જે છે અમારા ગામથી પંચ્યાસી કિલોમીટર જેટલું દૂર થાય છે. એમને તળાજા તાલુકો લાગુ પડે છે, અમારે સાવરકુંડલા તાલુકો લાગુ પડે છે. એટલે ટોટલ પંચ્યાસી કિલોમીટર જેવો રસ્તો છે. અને કાલે આવ્યા હતા રાખડી બાંધવા. તો મિત્રો, કાલે આવ્યા હતા અને આજે સવારમાં નવ સાડા નવે જતા રહ્યા છે. અમે રાખડી બાંધવાનો આપણે કોઈ ફોટો લીધો નથી અને રાખડી બાંધણનો મારા બેન ભાઈનો કાંઈ વિડીયો પણ નથી બનાવેલો, કેમ કે કાલે મારે દુકાનમાં થોડી ગ્રાહકી હતી એટલે ટાઈમ નહોતો મળ્યો વિડીયો બનાવવાનો. એટલા માટે રક્ષાબંધનનો એક રક્ષાબંધન વિશેનો એક આપણે વિડીયો બનાવીને મૂકી દીધો છે. અને અત્યારે તો લગભગ બારક વાગ્યા પૂગી ગયા છે. તો મિત્રો, એ તળાજા મહુવા જૂનાગઢવાળી બસ છે અમારે અહીંયા સવારે નવ વાગ્યે અમારા બાજુના ગામ બારડાથી નીકળે છે અને એક વાગ્યે તળાજા પોગાડે છે. અને એ બાજુથી બોરડા સાઈડથી આવવાનું થાય, તળાજા સાઈડથી, તો ત્યાં વળતા રિટર્ન આવે છે લગભગ બે વાગ્યે બોરડા અથવા તો જાગધાર પૂગે છે બસ. અને ચાર સાડા ચારે અહીં બારડા ઉતારે છે. એટલે અમારે મુસાફરી માટે એ બસ બહુ જરૂરી બસ છે અને એક એક જ બસમાં અમે પૂગી જઈએ. ઓલું તો આ બારડાથી બેસીએ એટલે મવા ઉતરવાનું, મવાથી ઉતરી અને તળાજા ભાવનગરવાળી જે કાંઈ બસ આવતી હોય એ પકડવી પડે. અને આ બસમાં થ્રુ અમે સીધા બોરડા, જાગધાર બોરડા ઉતરી જઈએ. તો મિત્રો, એ જે જુનાગઢવાળી બસ જે છે, અમારે સવારે નવ વાગ્યે જે બસ આવે છે જુનાગઢવાળી, એ બસમાં તો આજે અમારે દક્ષ અને ઋષિતા અને એના મમ્મી એ બધા ગયા છે હાથમ આઠમ કરવા માટે. જે રક્ષાબંધન કાલે ગઈ, હવે હાથમ આઠમ સુધી ત્યાં રોકાશે. મારું સાસરિયું છે મોટી જાગધાર, મારા મામાનું ગામ પણ એ જ છે. હાથમ આઠમ કરીને આવશે રિટર્ન. જો કે અત્યારે હાવ ઘર ખાલી થઈ ગયું છે. હવે હાથમ આઠમ પછી બે છોકરાને બધા આવી જાય, પછી થોડુંક ઘર હર્યું ભર્યું લાગશે. દક્ષાને બધા ગયા છે, બે છોકરા છે હારે. અને જો કે અત્યારે વાડીમાં અમારે કંઈ કામ છે નહીં અત્યારે, કેમ કે વરસાદ વાલોજી વયો ગયો છે. હવે તો એને માનો ને મહિના દી ઉપર થઈ ગયું, એક મહિના ઉપર મને પંદર દિવસ, એક મહિનાનો દસ દિવસ, દસથી પંદર દિવસ વધીને થઈ ગયા છે. પણ સારો એવો કંઈ વરસાદ છે નહીં. વાડીમાં કામ જે નીંદવાનું, કપા પારવાનું હતું, ડુંગળી નીંદવાની હતી, એ પણ થઈ ગઈ છે. તો હવે તો વરસાદ વગર તો વાડીમાં કંઈ કામ છે નહીં, તો એટલા માટે દક્ષાને જવા દીધી છે આટો મારવા, હાથમ આઠમ કરવા. ચાર પાંચ દીની વાર છે અત્યારે. જો કે રક્ષાબંધન આજ દસ તારીખ થઈ છે અને કદાચ ને પંદર સોળ સત્તરમાં, પંદર સોળમાં સાતમ આઠમ છે, તો ચાર પાંચ દી રોકાય અને વળી પાછા આવતા રહેશે, અથવા તો મારે તેડવા જવા પડશે. ત્યાંથી એકલા તો કાંઈ આવી ન શકે, એટલે વળતા તેડતા આવશું, આટો મારતા આવશું, ગાડી લઈને જઈશું અહીંથી. જેમ કે મિત્રો, આપણે વાડીનો વીડિયો આપણે યુટ્યુબ ચેનલમાં મૂકેલા છે, બે બંને વાડીના વીડિયો કે મૂકી દીધેલા છે. એક એક વાડીનો મૂકી દીધો છે અને એકનો લગભગ બાકી છે, એડિટિંગ થોડુંક બાકી હતું એટલા માટે એક વાડીનો મૂક્યો છે. જે કપાસ નીંદવાનો જે વાડીનો મૂકેલો હતો, અહીંયા કપાસિયા સોંપવાની પણ મૂકેલો છે વીડિયો. એની જ વાડીમાં પછી કપાસ નીંદવાનો પણ વીડિયો મૂકેલો છે, તો બે વીડિયો ચેક કરી લેજો, એ આપણી વાડીના છે વીડિયો. અને હજી એક ડુંગળીનો અને કપાસનો જે વાવેતર કરેલું છે એનો વિડીયો આપણે મૂકવાનો બાકી છે, એ પણ આપણે ટૂંક સમયમાં મૂકી દઈશું. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળીશું એક નવા વિડીયો સાથે. મારો વિડીયો તમને કેવો લાગ્યો, હું વિડીયો કેવા બનાવું, તમને જે કાંઈ વિડીયો મારા જેવા જોવા ગમતા હોય એવા વિડીયો મને કોમેન્ટ કરો, તો હું એવા વિડીયો બનાવીશ. અને thank you, બધાનો આભાર મારા વિડીયોને એન્ડ સુધી જોવા બદલ. મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી.